જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાલક મેથીના ભજીયા બનાવીશું. તો methi palak na bhajiya બનાવવા માટે આપણે મેથીને આવી રીતના પાન લઈ લીધા છે, મેથીના પાન લીધા છે અને તેને ધોઈ લીધા છે. મેથીની દાંડી નથી લેવાની, ખાલી આ ઉપરની સાઈડ જે પાન હોય તે પાન લઈ લીધા છે અને પાલક લીધેલી છે. તો હવે આપણે પાલકને મેથીને સમારી લઈશું. તો આપણે આવી રીતે પાલકને ઝીણી ઝીણી સમારી લઈશું. પાલકની ઉપર જે દાંડીનો ભાગ હતો તે આપણે કાઢી લીધો છે અને ખાલી પાનને આવી રીતે એકદમ ઝીણા ઝીણા સમારી લઈશું. જોઈ શકો છો, આવા આપણે એકદમ ઝીણા ઝીણા પાનને સમારી લેવાના છે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો આવી રીતે આપણે પાલકના પાનને સમારી લીધા છે. હવે આપણે મેથીના પાનને પણ આવી રીતે ઝીણા ઝીણા સમારી લઈશું. અત્યારે પાલકને મેથીને બધું એકદમ તાજું મળતું હોય છે બજારમાં, તો આવી રીતે મેથીને પાલકના ભજીયા બનાવી શકાય છે. મેથીને પાલકમાંથી ઘણી બધી રેસીપી બનતી હોય છે. આપણે પહેલાં પણ બનાવેલી છે, તો તમે યુટ્યુબ પર જોઈ શકો છો. મેથીના વડા બનાવેલા છે, મેથીના મુઠિયાનો વીડિયો પણ મૂકેલો છે યુટ્યુબમાં, તો તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે બધા પાનને સમારી લઈશું. તો આપણે મેથી અને પાલકને સમારી લીધી છે. હવે આપણે આ લીલી ડુંગળીના પાન લીધેલા છે તે લઈ લઈશું. આ કોથમીરના પાન ઝીણા સમારી લીધા છે તે લઈ લઈશું અને આ લીલું લસણ સમારી લીધું છે તે પણ લઈ લઈશું. આ લીલા મરચાં અને આદું વાટી લીધા છે તે લઈ લઈશું. એક ચપટી જેટલો આપણે અજમો લઈશું અને અજમાને આવી રીતે હાથની મદદથી મસળીને લઈ લઈશું. હવે આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, તો ચણાના લોટને આપણે ચાળીને લઈ લઈશું. આવી રીતે લોટને ચાળી લઈશું. લોટને ચાળીને લેવાથી લોટમાં જે ગાંઠા હોય તે ભાંગી જાય છે. આવી રીતે આપણે દબાવી દઈશું એટલે આપણું બેટર ગાંઠા વગરનું તૈયાર થશે. એટલે આપણે લોટને ચાળીને લેવાનો છે. તો હવે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
હજી થોડું પાણી લઈશું. અડધા કપ જેટલું પાણી જોઈએ છે આમાં. આવી રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવું ભજીયા પડે તેવું બેટર બનાવ્યું છે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં આ ખાવાનો સોડા લીધેલો છે, અડધી ચમચી જેટલો, અને તેના ઉપર પાણી લઈને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સતત આવી રીતે હલાવી લઈશું એટલે આપણું બેટર થોડું ફૂલી જાય. તો જોઈ શકો છો, આપણું બેટર હલકું થઈ ગયું છે અને આવી રીતે ભજીયા પડે તેવું બેટર રાખવાનું છે. વધારે ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવું આપણે બેટર બનાવ્યું છે. જોઈ શકો છો, આવું આપણે બેટર બનાવ્યું છે અને હવે આપણે આના ભજીયા બનાવી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે ભજીયા મૂકી દઈશું. જેટલા કઢાઈમાં આવે એટલા આપણે ભજીયા મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આવી રીતે હલાવી લઈશું. તો હવે આપણે તેને હલાવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા ફૂલેલા આપણા ભજીયા બન્યા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, આવી રીતે હવે બીજા ભજીયા પણ મૂકી દઈશું કઢાઈમાં. આવી રીતે આપણે જેટલા કઢાઈમાં આવે એટલા ભજીયા મૂકી દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ભજીયા ફૂલ્યા છે. આપણે તેને આવી રીતે ફેરવી લઈશું. તો આપણા ભજીયા તળાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા દુકાનમાં મળે તેવા જ આપણા ભજીયા ફૂલીને તૈયાર થયા છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા methi palak na bhajiya. તમે જોઈ શકો છો, એકદમ પોચારું જેવા આપણા ભજીયા બન્યા છે. દુકાનમાં મળે તેવા જ આપણા ભજીયા બનીને તૈયાર થયા છે.
તો તમે પણ આવા પાલક મેથીના ભજીયા એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે મેથી પાલકના ભજીયા કેવા બન્યા છે.